આપણે અત્યારે છીએ તાલાલાના ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીના એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર. આજે તારીખ છે 21/5/2024ના રોજ. આ છે તારીખ 20/5/2024ના ભાવતાલ અને કેટલા બોક્સની આવક છે જોઈ લ્યો. 18,430. ઊંચામાં ઊંચું વેચાણું છે 1000 રૂપિયા, સરેરાશ 775 રૂપિયા, નીચામાં નીચું 375. મિત્રો, જે નીચામાં નીચું હોય એ આથાણાની કેરી હોય, નાની સાઈઝ હોય. અને આ છે 20 તારીખની, તારીખ 20/5/2024. કુલ બોક્સની આવક છે 18,430. અને આજે ભાવતાલ કેવા રહેશે, કેટલા બોક્સની આવક છે એ તમામ વિગત જાણશો આપણા વિડીયોમાં. અને આજે તારીખ છે 21/5/2024.
90, 610, 20, 30, 30 થઈ ગયા, 40, 50, 60, 660, 670, 670.
670.
60, 70, 80, 90, 690. લટ.
સુરેશભાઈ, આઠસો થઈ ગયા હો.
800 તો હું બોલ્યો.
810, 810, 810. બોલો ના.
820, 20, 30, 30, 740, 740, 750, 750, 60, 770, 770, 80, 90, 90, કાંઈ કેવું? હે? 6.5, 6.5, એ જીતી, 30, 40, 50, 60, 70, 80, 90, 410, 420, 30, 40, 440 રમણી. 7, 7.5, 7.5, 7.75, 8, 8, 8, ઉપલેટા. 40, 50, 60, 60, 560.
800, 800, 25, 10, 50, 75, 800, 900, 10, 910, 20, 50, 60, 80, 1000 પૂરા.
50, 10, 20,
110, 20, 1020, 30, 1030.
એક જ વાર બોલવું.
એના નથી, એના નથી. 1030.
આવ્યા આવ્યા ગપ્પા.
1100 કરવાના.
ફરી નાખો.
1040, હાલો બસ. 80, 90, 90, 1100 પૂરા.
બાપા.
આજ મથુર બાપા.
આજના દિવસે ઊંચામાં ઊંચું 1100ના મારા સામે વેચાણું છે અને જેવી કેરી એવો ભાવ આવતો હોય. ઘણા લોકોનું એવું કહેવું હોય કે તમારે તો ત્યાં બહુ સસ્તું મળે છે. ખરેખર તમે અહીંયા રૂબરૂ આવીને જોવો, સારી ક્વોલિટીની કેસર કેરી હોય એમનો ભાવ આવતો જ હોય છે અને જે પણ ખેડૂતો હોય તેની સારી કેરી ખેતરે બેઠા બેઠા જ વેચાઈ જાય છે. તો તમે અનુમાન લગાવી શકો, જે યાર્ડની અંદર આવતું હોય કે બીજો નંબર ત્રીજો નંબર વધારે આવતું હોય, મતલબમાં જેવી કેસર કેરી હોય એ પ્રમાણે ભાવતાલ હોય. તો આજે આવી રીતની હરાજી હતી અને આ વિડીયો તમને ખરેખર ગમ્યો હશે. મિત્રો, વિડીયો તો ઘણા લોકો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મિત્રોમાં વિડીયો શેર કરો. અને આ હતો આજના દિવસના ભાવતાલ. આ છે તાલાળા એપીએમસી માર્કેટિંગ યાર્ડ કેસર કેરીનું, જે તાલાળા ગીરની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી છે તેનું આ યાર્ડ છે. ઘણા મિત્રોને એવું કહેવું હોય કે તાલાળા યાર્ડમાં તો બહુ કેરી સસ્તી મળે છે. મિત્રો, જેવી કેસર કેરી હોય એ પ્રમાણે ભાવતાલ હોય. આજે મારી નજરની સામે 1100 રૂપિયામાં વેચાણી સારામાં સારી કેરી અને સૌથી ઊંચામાં ઊંચી કેટલામાં વેચાણી એ આપણે આગળ જોશું બોર્ડની, અને આજે કુલ બોક્સ કેટલા આવ્યા છે એ પણ આપણે જોવાના છીએ.